જોઈને હેડવું પડશે, ચારે બાજુ જોઈને હેડવું પડશે. નકર શિયા ટાઈમ દુશ્મનો શોથી આવીને ઉપર ભૂસકો મેલશે ને ઉપર તળાપ મારશે ને એની ખબર જ નહીં. ઘેરથી નીકળું તો શું, પણ મનમાં એવું લઈને નીકળું છું, એવો વિચાર કરીને નીકળું છું કે જીવતો તો જઉં છું, પણ મરેલો ઘેર ટાઈમ પોકું છું કે નહીં પોકતો એ ખબર નહીં પડતી. બાબુજી હવારે જ ભેગા થયા હતા અને હવારો વહેલા વહેલા હમા અત્યારે આલી ગયા છે કે ખેમા બે દાડા મરી હતી વાત જે કરી હતી ને એ સરપંચીઓ પાસે કી જોતો હું અને તે કીધું તો એવું બધું કીધું કે માફી માગવા તૈયાર છે, પણ પેલો કાળિયો વનીનો ભણ્યો રાજીપો કરવા માટે એકના બે ના થયા તે ના તૈયાર થયા તે ના જ તૈયાર થયા. બોલો હપ્પુજી ના પાડી દીધી કે ખેમલાને અમારે મેળ આવશે નહીં, જ્યાર સુધી એને પટાઈ નહીં દઈએ ને ત્યાર સુધી અમે એનો શાલ નહીં છોડીએ. અમુ મારે શું કરું? બાબુજી જતા તો વાતની તો ના પાડી દીધી, એટલે અમુ વિચારી વિચારીને ફરવું પડશે ને જોઈ જોઈને ફરવું પડશે. પેલા બાજ જેવી નજર રાખવી પડશે. નહીં દોડું લુગડું ઉકવી શકો કે નહીં, જીવ હાથમાં લઈને ફરવું પડશે. અને અમુક કરું તો કરું, હું બધી રીતના પાલી ગયો છું, શાપ પટી ગયો છું, ઢેસણે થઈ ગયો છું. શું કરું કયો? હાથે રોધવાનું, હાથે ખાવાનું, હાથે લુગડો ધોવાનો, હાથે ઘરમાં પાણી ભરવાનું, બધું કામ મારે એકલા જાતે કરવું પડે છે. હું પૈસાનો પાવર આવ્યો તો તે ઉતરી ગયો છે. સુધરવું એ છે, પણ શે રીતના સુધરું? આ માણસો સુધરવા દી તાણે કે. અને બીજું ઓસામપુર એક વસ્તુ કે મારે બાયડીને મી તગડી મેલી છે ચોકણીઓ. અમે એરીએ હોય ને તો કોઈક નોકરી ધંધાનું કે કોઈક ગમે તે ખેતીનું એ કામ કરી ગામમાં રહું સુખ શાંતિ, ટાઈમસર કોઈ રોધ્યાલવા વાળું રોટલો કરી આલવા વાળું હોય તો કોમ ધંધાય જઉં અને થોડું થોડું કમાઈને ભેગું એ કરું. પણ અત્યારે હાલ તો બધી વાતથી જોશું. અને ત્યાં પાછું ઓસામપુરું મારા હાહરી તો જવા એવું છે નહીં, કારણ કે એ પેલા મારા હાહરો ખરા ને બળદેવજી કોઈ કણી આવ્યા હતા ને તે બે ઇજ્જત કરીને મોકલ્યા છે, બે ઇજ્જત ને ના કહેવાનું કહીને મોકલ્યા છે. જો ઈકણે એકલો તો જો ને લેવાય ને તો મને ઈથી નહીં આ બધી મહી નાખશી. નક્કી કરીને મેલ્યું છે એ કે મને છોડવો નહીં. અમુક કરું તો કરું હું, અને ગામમાંથી મારા હંગાથી કોઈ આવે એવું નહીં. ઓછામાં પૂરું કોઈનાથી સારું રાખ્યું હોય તાને કોઈ આવે કે બધી વાતથી બગાડીને મેલ્યું છે. અમુક સુધરવો ને. હા હા, જીવન બેહી રહ્યો છે વલ્લાને તો. ગુદામ પૈસા થોડા ઘણા છે, પેલા લગનના બોનાના કરીને આલ્યા હતા ને ગોળીના, એ ભાઈ ભેગો થઈ ગયો તો તે એના પોચ આલ્યા હતા ને તે કીધું તું મને ચાર હજાર પાછા આલ, પછી તને પચીસ હજાર આલ્યો. કીધું વરઘોડું તો મારું કરવાનું જ છે. એટલે સારું થયું ત્યાં ચાર દાડા ખાવા પીવાના ટૂંકા થયા. જીવણીઓ બેહર્યો છે ને ના હોય તો મને જવા દે જીવન પાસે.
આ હારું કર્યું, ખેમલાનો સંગ છોડી દીધો તે ગોમમાં રવા મર્યું, નકર અત્યારે તો જીવન શોય હોત. હા હા, આ હોટલે બેહવા થાય શાંતિથી, ના વલ્લાય બેહવા થાય છે, પણ આ ખેમલાનો સંગ રાખ્યો હોત ને તો ગોમાય ના બાળત કે ઘરે ના બાળત. હમુરદું આ સરપંચનો ભણો ને બે જણા રહ્યા ને એરા મહી નાખવાની ધમકીઓ આલી છે. અમુ દેખાવ નહીં ના હંગત કેતા વેશ હોમો આવ્યો.
જીવનલાલ, એ જીવનલાલ, તમને બોલાવું છું, તમારું આમ ઊંધું હું જોવો છો ભલા આદમી?
ખેમા, મારું નામ તારે લેવાનું નહીં,
હા, શ્યામ પીએ કહેવાના એમ?
પીઆઈ નહીં કહેવાના કે કશું નહીં કહેવાનું.
શ્યામ
હું છે ને અમુક કોઈનો સંગ કરવા માંગતો નહીં, એકલો રહેવા માંગુ છું.
જીવ જીવનલાલ, કોઈનો સંગ કરવો નહીં. તમે તમારા રસ્તે, હું મારા રસ્તે. આ તો તમને ભાળી ગયો ને એટલે આટલા દાડા છેલ્લા મહિનાથી આપણે બે પહાડના પહાડ હતા, એટલે કીધું બે વાતો કરતો હતો. ચા પીહો?
ના ખેમા, ચાય નહીં પીવી.
ના ના, પીઓ પીઓ જીવનલાલ, તમારી ડોશીની સોગંદ ના પીઓ તો ભાઈ.
ખેમા, ડોશીની સોગન ખવડાય એટલે ચા પીવું, પણ બીજી વાત ના કરતો કશું.
ના ના, બીજી કશું વાત કરવી નહીં. અમુ મારે વળતો પોણી થઈ ગયો.
હા, હું વાત કરી, પૈસા આવી ગયા પાછા.
તાણે તાણે હું જો સરપંચને સમાચાર કરાયા નતા બાબુજી હંકાતી આપણે બે જણા?
આમ એ તો જે થવાનું એ તો થઈ ગયું બધું. મોહ
ના ના, સરપંચ ને રાજી થઈ ગયા.
હા,
કાલ હોદ્દા થઈને માફીયા માગી આવ્યો.
હું વાત કરી?
તાણે એમાં તો ખુલ્લે આમ ફરું છું.
ના ના ખેમા, સારું કર્યું.
કિલો તો પેડા ચડાવીને આખા ગામમાં બધાને મોઢો મેઠો કરાવી નાખ્યો.
હા, અરે
તાણે અમારે બે જણા રાજીપો થઈ ગયો એટલે
ખેમા, આટલું બધું કર્યું તોય મોની જાય સરપંચ.
એટલે તને ના ગમી જીવન યાર?
અરે ખેમા, ગમબાન તો આનું ગમ તે ભોણિયા ઉલાડી મેલે તો ને
હા, એ તો બે બે ભનમાં બધું થઈ ગયું તું. જે ટાઈમ જે ગાદો વાદો વાગવાનો તો એ વાગી ગયો. વાત કરી છે
મને મોનાતું નહીં.
નહીં મનાતું?
ના ના, નહીં બોલા, નકર તારા અંગાથી બારસી તો ઉપરથી મારા હાથ પગ ભાજી નાખી.
બોલાવું સરપંચને હાલ ફોન કરી. અલ્યા જીવન, રાતી બાબુજી બધા હોટલમાં જમ્યા આયા.
હા,
તાણે એવો રાજીપો કર્યો મજબૂત.
તા મને ચમ નતો બોલાયો?
તમે એ તો તમને તો ભૂલી જ ગયો ખરા, હરખમાં હરખમાં આ બધું થઈ ગયું.
ખેમા, આવી રીતના ના ભૂલી જવાય, કોક દા લડાઈ થાય તાર જીવનને બોલાવવાનો.
એ એ બધી વાતો તો બરોબર છે, પણ જીવનલાલ ખરી ને તમારી સલાહો આલો છો ને એ બધી ખોટી જ હો.
એ ખેમા, આજ સુધી કોઈને સલાહ મી ખોટી નહીં આલી, બધાને સાચી જ આલી છે.
લોકોને નાના લોકોને શેણાના ઝાડ ઉપર ચડાવવાના, પછી ભૂસકો મેલાવવાનો પડે એટલે હાથ પગ ભઈ જાય.
શાને સડાય? ખેમા, હજી તને ખબર પડે છે કે નહીં? ચોય શાણાના ઝાડ પર કોઈ સળા વાત કરી છે તે?
કહેવાનો મતલબ વાતો એવી કરો, મારે કેટલી ઉંમર થઈ છે?
લગભગ પિસ્તાલીસ પચાસ જેવી થઈ હ.
અમુક પિસ્તાલીસ પચાસ જેવી ઉંમર થઈ હોય એ માણસ ફેરવાનો પૈણા.
અરે પૈણું હોય તો પૈણા હિમો
એ જીવણિયા, તાર તો બુદ્ધિ જેવું કોઈ શકાય નહીં. એમના એમ તો તી મારી બાયડી કઢાઈ નાખી અને નવી બાયડી લાવવાની સલાહ હાલતો તો.
લ્યો, તાર બારી મી કઢાઈ.
એટલે તું નતો કહેતો કે નવી લાવી આલ્યો?
એ તો હું કાઢી મેલી તી તાણી કહેતો નવી લાવી આલ્યો. કાઢવામાં તો તી કાઢી મેલી, પૈસાનો પાવર તારે હતો, વાત કરી સીધે.
જીવનલાલ શોખ બધા છોડી દીધા આપણે.
અમુ સોરી જ દો કે અમુ પાછળ કોઈ નહીં એટલે
અને હોભળો મારી વાત, ત્યાંથી મારા હારાનો ખરો ને બળદેવજીનો રાતે જ ફોન આવ્યો છે કે ના હોય તો લઈ જાઓ આવીને. મેં કીધું આવીએ છીએ જીવનલાલ બે જણા.
તો એ ખેમા ના હોય તો તું જા કે યાર, હું નહીં આવ, મારે કોમ છે થોડું.
જીવનલાલ રોતા જાય યાર ફોનમાં કે ગમે તે કરો પણ મારે છોડીને લઈ જાઓ, તમારે બાયણું કી ઉઘાડું રાખશે, તમે કી કહો ને એટલો ઓનો કરશે, તમે કહો એટલું કોમ કરશે.
હા ના ખેમા, મારે થોડું કોમ છે.
અને હું કહેતા ખબર છે, ચોખ્ખાજીનો શીરો બનાવું છું ને દાળ ભાત બનાવું છું અને બટાકાનું શાક હપ લઈને મેલશો કે લબ લઈને ઉતરી જાય. એટલે મેં કીધું આપણા ગામમાં ખાવા જો મારા માટે સારું કર્યું હોય અને મારા માટે સારું સારું રાખ્યું હોય તો એક જ માણસ છે, શીરો ખાય તો એ ખાય, બીજું કોઈ ના ખાય. આમ તો પેલા સરપંચને આપણને જોરેથી કહેતા હતા કે ના ખેમા અમે લેવા આવીએ.
ખેમા હા ના ના,
હું કીધું ના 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 ના, જીવન શીરો નહીં કીધું મારે.
અમુ ખેમા મારા
અને તમારે એવું કોઈ મજૂરીનો દાડો બાળો પડતો હોય, કોઈ ટોપું બોપું પડતું હોય ને તો લ્યો રાખો પાંચસો રૂપિયા. જો અમે દાડો પડે કે ના પડે ઉપરથી પાકો ધમણવાર કરી આપવાનો અને પાંચસો રૂપિયા મજૂરી આલું છું તોય માણસ તૈયાર નહીં થતા.
અમુ ખેમા
લ્યો.
અમુ તું કહીશ મારા ના તો પરાય ના કર, તો શીરો રૂડો રૂપાળો બનાવવાનો છે અને પાંચસો રૂપિયા આલ્યું, પછી મારે શું જોવા?
અને તને ખબર છે ને કાયમથી તાર ભાભી છે એવો શીરો બનાવે છે અને મારા મારા હારોને બચ્ચા કોઈ શાક જોરદાર બનાવે.
અરે જબર બનાવીએ તો. હા હા, પાછા રસ્તા વગરનું બનાવું, કોરું મોળું.
ઓવે તારે ખાવું છે ને?
અરે ખાવાનું જ છે કે ના હોય તો આજે કોમ નહીં જઉં
હા જીવનલાલ, હું તો કહું છું કાલ જઈએ પમદાર જઈએ હાલ જઈએ, હાલ જ નીકળી જઈએ એટલે વાતનો પાર આવે.
અત્યારે. હા
અત્યારે જ હું એ પછી રોજ રોજ છો હોટલોમાં ખાવા જઉં કયો, પેટમાં દુખાવો થઈ જાય છે, પેટમાં પતતું નહીં યાર.
વાત સાચી કરી ખેમા. અમે યુવાએ કીધું હોય કે લઈ જો આવીને તો બસ આપણે શું બેહી રહેવાના આવે છે, ઉપડી જવાનું.
હું તો કઉ છું જીવનલાલ, તમે જેમ મારા મોટા ભાઈ છો ને એવા છો, બધું તમારા આગળ થઈને કરવાનું છે.
અરે તું ચિંતા કરે ને, જઈને મોટા મું બે જો ફટ લઈને કહી દો, તૈયાર કરી દો, અમે લઈને હેડે.
બે ચાર શબ્દો કહેવાના થાય ને તો તમારે કહી દેવાના. જીવનલાલ એર્યા ખરા ને હંસો હંસો કરીને લેતા તો લઈ ગયા છું અહીંથી, પણ ચોકન તે પછતો નથી બરોબર ના કે ગમે તે કરી છોડીને ઘેર બિહાર રાખવી એના કરતી કે એના ઠેકોણા હોય તો હારી. એટલે કહેવાનો મતલબ સમજ્યા, આપણે ઓકમો નહીં, ઓકમો એર્યા છે.
સમજો.
ચાર શબ્દો દાબીને કહેવો ને સંભળાવશે ને સુણાવશે ને તો હોભળી લે બોલ્યા વગર.
અરે ખેમા, આજ સુધી જીવનને મૂસોનો પાવર છે બાર ગામ બતાવે નહીં, પણ આજે તારા હારણ બતાવી દઈએ.
ઘરે જીવન છે. હું તો કહું છું યાર આ તો વતાઈ દો મરી તો
અરે કશો વાંધો નહીં, હેડ.
બાયડીનું એક વખત ઠેકોણું પડી જાય ને તો બસ બસ ગંગાના જીવનલાલ છે ને એટલે ચિંતા ને મોરી તો વન જ કરવા ગમે તે કઈ બાયડી લે.
એ ખેમા હેડ,
હા હાલો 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 હાલો.
હું પાછો પાછો દબાઈશ.
જીવનલાલ દબાતો નહીં પણ મોટા જ્યાર સુધી મોરી હેઠતા હોય ત્યાર સુધી મારે મારે મોરી થવાય.
અરે ખેમા, બીવાવાની જરૂર નહીં, આ જીવનલાલ આવી ગયા એટલે બધું આવી ગયું. ઈવન ખબર છે આપણા પાવરની, તે દાર ઘેર આયા તો આપણા ખબર છે કેવો પાવર બતાવ્યો તો.
અને જીવનલાલ આપણો શું આપણો વખ છે આપણો બીવાબાનો આવે છે.
અરે વાક ઈવાનો છે, ઈવન સોનીનો છે, ઈવન સોની શું વય આવતું રહેવાનું તું? પૈસા નતા, બીજા દાડે તો મને જ લેત.
હા ખાતા નહીં આવડતું, ખાતા નહીં આવડતું.
હા બીજું કોઈ નહીં, આજે તો કઈ દી
આટ આટલું સ બેઠા બેઠા ખાવાનું હતું, આ બધા નાટક ના કર્યો હોય તો.
અરે નાટક શો કરવાનો આવતો હતો? કરોડ રૂપિયા હતા, એટીસ થી ખાવાનું જ હતું, વૈસા રિહાઈ નાખવાનું હતું.
હા, વાત સાચી છે, બધું તમારે કહેવાનું છે આ બધું.
અરે હું બધું કહી દઉં ઈવાને, ઈવાય બોલાવે છે આપણે, થોડા કોઈ આપણે એમને આવે છે.
મારે હા હારો થોડા ભળિયા છે એટલે પેલા તમારે બધું બોલી નાખી, પણ તો હવે તમારે કાઠા રહેવાનું એમ.
અરે એ ભરભરીયો હતા જીવનલાલ નહીં મુસાર હોમાં બે આલી દેવું, આ વધારાની બોલું તો.
હા, ઈટનો જવાબ પથ્થર દી આલજો તમે પાછા હો,
અરે પથ્થર નહીં મળે તો ધોકો તો હશે કે કણ ધોકાથી આલી દે.
નકા પાછા આરા તો ખરા ને આખા બધા પરમ ફરે છે, જો દહી વાતો કરશી કે એવાના ગોમના આયા તા મહેમાનો તે કે ટેળકાઈને કાઢી મેલ્યા, એવું ના થવું આપણી આબરૂ તો હ.
અરે એના ગામમાં આવ્યા તો થોડું કઈ એનું ગામ થઈ ગયું આપણે ટેરકાવા. આપણું અડધું ગામ છે, એમને થોડા હોય પૈણા છે તને.
વાત સાચી છે મોરી તો.
તાણે પછી તું હેડ મારા હંગાથી કેવા હેડ, દબાવવાનું ના હોય, દબાય બીજા, આપણે નહીં.
જીવનલાલ કોઈ દેખાતું નહીં,
અરે દેખાતું નહીં એટલા હમણાં હાલ આવશે છે બે જવા મોતામાં.
આ બાજુ બેહો તમે.
અલ્યા મોતામ બે બેહતાય બીવાય છે.
બીજું કોઈ નહીં, મારાથી મોટા હોય ને હું મોન આલું કાયમ, વડીલ હોય એ ખરા ને કોઈ પગોઠી ના બેહવા દઉં.
સારું કર્યું ખેમા, મને તું હંગાતી લઈને આવ્યો, નકા મને લાગતું નહીં તું એકણ આવત.
જીવનલાલ આમ તો પેલા બાબુજીને પેલા કાળિયા એવન હું લેતા આવતા ગાતી, પણ મેં કીધું ઓન જરૂર નહીં,
અલ્યા એ તો ડફણો છે, ઈવન લવાતો સિવાય.
એમાં તો તમને લઈને આવ્યો,
તાણ પાસે ઈવાનું કોમ નહીં, એ તો ખાલી ગોમમાં થૂક ઉડાડ્યું, બાકી બહાર તો ના બોલી એક.
એટલે જ તમને લાવ્યો છું. મને ખબર હતી કે જીવનલાલ જ પોકી વળશી.
અરે બહાર તો જીવનલાલ જ ચાલે. હું શરમાય છે.
એટલે જીવનલાલ તમારો લે મોચો નહીં ટાળ્યો, આઈ સીધા બેહી જાશો.
એ બળદેવજી મોઢું સંભાળી વાત કરો, મહેમાન છીએ કોઈ હાલતું પાલતું નહીં. બેસલા ખેમલા.
એટલે મહેમાન એટલે આ વાયકાણ આ છો એટલે વધારે બોલતો નહીં. એટલે જીવનલાલ તમે એવું પાવર ખોટો ના કરતા, તમને કહી દીધું.
એ બળદેવજી બોલાઈને પછી મેણો નહીં મારવાનો.
એટલે
સોના મોના ગોદડું લેતા હો, ચા મેલો, પાણી લેતા હો.
એટલે કને બોલાયા હોય, કને બોલાયા, કને કંકુતરી લખી હોય કણ આવવાની?
જીવનલાલ એ તો કી હાલ હિંમત એટલે
કને કીધું, કને કીધું?
તમે બળદેવજી સોના મોના ચા લેતા હો, પાણી લેતા હો અને ગોદડું લેતા હો. એ તો
ચા નહીં, ચા નહીં, પાણી નહીં પાવાનું. કંકુતરી કને લસી હોય આપવાની એમ કઉ છું તમને.
લ્યો કંકુતરી લખવાની, વિવાહમાં બોલાવવાના, પછી પાછું મેણો મારવાનું.
એટલે કને કીધું તું ત્યાં આયા, કને મેણો મારે કણ?
તમે
કોઈની જરૂર નહીં હોય કણો.
એટલે જીવનલાલ પૂછજો કે હગું રાખવાનું છે કે નહીં રાખવાનું?
અરે બધું કઉ છું, તું બે કે સોનું મોનો નહીં આ જીવનલાલ વચમાં. અમે તમાર સોની લેવા આવ્યા છીએ ખેમાન બાયરીને, એટલે ના હોય ને તો તૈયાર કરો, એટલે અમે ફટ લઈને નીકળી જઈએ.
હા
એટલે જીવનલાલ કને કીધું લેવા? અને વાગતા ઢોલે લાવવાના હતા ને હું શું લેવા આવવાનું આવે છે?
અલે ઢોલનું કીધું નતું.
જીવનલાલ એ તો જતા વગડાઈ દેવું.
એ જીવનલાલ અવડી અવડી વાતો નહીં કરો, નકા બૈરામ લાકડીઓ પડશે એટલી વાર રાખજો, જોઈ વિચારીને વાત કરજો.
એ ખેમા હોય આવજે.
કીધું તો ખરા એક વખત.
ખેમા ફોન નતો આવ્યો?
આયો તો જીવનલાલ, પણ આ તો રીહમો છે ને, પેલો કહેવત નહીં કે દીવો ઓલવાનો થાય એટલે થોડો વધારે ભડકા કરે, <laughs> એટલે તમે તો ચાલુ રાખો.
વાત સાચી. જો બળદેવજી, તમે ફોન કર્યો છે એટલા અમે લેવા આવ્યા છીએ.
એટલે કને ફોન કર્યો? કને ફોન કર્યો? તમે હોભળો ફોન કર્યો? મારા કોઈ બી જરૂર નહીં ફોન કરું તમને. કીધું તું તો ખરા, એ દાડો તો તૈયાર થઈ ગયા તા લે જીવનલાલ, મૂસો ચડાઈને તો વાગતા ઢોલે લાવવાના છે અને કોઈને ના ખર્ચો કર્યો એટલો ખર્ચો કરવાનો, અને અમે શું હોય ઘર જડ્યું?
અમે એ બધું પટી ગયું છે, સેફ થઈ ગયું છે.
એટલે મને ખબર પડી તમે શાપ થઈ ગયા છો બે જણા, એમાં આયા છો.
એટલે બળદેવજી
જીવનલાલ એ દાડા તો તમે મોરવાઈ થઈ જતા હતા, તમે બધા નાટક કરતા. ઈવાન અંગાત વાત કરાવો જે કરવી હોય તમે વાત કરવાનું પડી મેલો.
મારી વાત સાંભળો, જે થવાનું હતું એ થઈ ગયું, બરોબર? અમુક હું ખરો ને અહીંથી લઈ ગયો ને એટલે જીવનલાલ કયો કે રોણી બનાવીને રાખ્યો, અને હું ખરો ને હું ખરો ને મારા પાસે રૂપિયા જેટલા આવશે ને એટલો બધો હિસાબે એ રાખશે ને ઘરનું કોમે એ બધું કરશે, અને એને જે કહેશે ને એ બધું હું કરવા તૈયાર છું.
તમાર સોરી રોણી બની રહેશે.
અને હું એ કાયમથી હાથનો છૂટો નહીં, મારા પાસે પૈસા આવે એટલે વપરાઈ દો છે, પછી રતા નહીં.
હાથના છૂટા તો છે. હા,
ઓમે તમે ખરા ને જીવનલાલ હાથના છૂટા કે થઈ ગયા છો, કશું રહ્યું નહીં એટલે વાયકણ પગલું પડ્યું છે તમે, નકર હોય આવો એવા લાગતા નતા જીવનલાલ, બધી ખબર પડે છે.
એટલે હું તો જીવું છું ને, હું તો જીવું છું ને જીવનલાલ.
એટલે તમારું લાકડું લઈ જવાના હતા રે.
અરે બળદેવજી, મોઢું સંભાળી વાત કરો, તમારો જમાઈ છે, હાલતું પાલતું માણસ નહીં યાર.
એટલે જીવન એટલે વધારાનો પાવર ના કરતા હો તમે, તમને કહી દીધું, તમે તમારી ઓકાતમાં રજો આયા હોય તો આ ચોખવટ કરું.
અરે હજી જીવનલાલ ને મૂસોનો પાવર બતાવ્યો નહીં હો.
ઓકાતની તો વાત કરશો નહીં, કરોડોનો માલિક હતો, તમારી છોડી રતા ના આવડ્યું, ખાતા ના આવડ્યું.
અમો કશું વધ્યું નહીં, બધી ખબર પડે છે. હું કોઈ ગોડો નહીં, એમ નામ તમે હોય આવો એવા નહીં. ચમકા પટી ગયા છો, પૈસે ટકે સાફ થઈ ગયા છો, એમાં હોય પગલું ભર્યું છે તમે.
એટલે એટલે જીવન
કશો વાંધો નહીં, પટી ગયું તો હું પટી ગયું, પણ ખેમાલાલ તો જીવી શકે. તમે તાર મોકલા, મજૂરી કરશી અમે.
એ જીવનલાલ એ દાડા તમે કહેતા હતા ને, અમે તમારે લાવી આલવાની કીધું તું તો ખરા દાડા.
જીવનલાલ
હા,
મેં કાયદેસરનો કેસ કરેલો છે, અમે કશું થાય એવું નહીં,
તમે ઈવન કહી દો. હા, કેસ પાછો નાખ્યા હતા, હું હું સુધારવા બેઠો એટલે પાછો વગાડવો છે મને.
અમે કશું ખેંચાય એવું નહીં જીવનલાલ, કીધું તો ખરા. અમે સુધારવા માંડ્યા છો પણ હું બગડ્યો છું એનું હું અમે ચલાવવાનું નહીં. અને આ મનુષ્યોથી લાવ્યા છો વણકોમનો કણચો લાવવા વચ્ચે આ ગોમના ચાર આગેવાન લઈને આવવાનું આવવું હોય તો આવા ડફણો લઈને હોય કે નહીં આવવાનું?
અરે
ના નહીં કીધું.
ખેમલા ડફણું કે છે લ્યા, ઓનું કોક સમજાય હો.
જીવનલાલ તમે ક્યારથી એવું કરવા આવ્યા છો?
એટલે સમજાય એટલે એવું જોતો બોલવા નહીં, રીતમાં બોલજો. આ તમારે કહી દીધું. અને તમારે આવવું હોય ને તો ગોમના ચાર આગેવાન લઈને આવવાનું, બીજા બે માણસ હારા લઈને આવવાનું.
એ
તમે તાર ચિંતા ના કરતા, ચા પાણી કર્યો તો હું કર્યો. અને અમે કાયદેસરનો કેસ કરેલો છે, મહિના ને મહિના જે દાવો આવે પચીસ હજાર એ તમે તાર ભરે જવાનો, બાકી બીજું આમાં કશું થાય એવું નહીં.
હા, વૈકણીયા મારા ભરી મેલ્યા છે ત્યાં મહિના મહિના હું મોકલાઈ ગયો.
ચમ પૈસાનો પાવર હતો ને, પાવર હતો ને,
જીવનલાલ ઓને કહી દે સીધી રીતના.
ખેમા મારે નહીં કેવો હું વધારે,
પૈસાનો પાવર હતો ને.
જીવનલાલ તમે ઓને કહી દો સીધી રીતમાં કે તારે મોકલવાની છે કે નહીં મોકલવાની?
તું જ કહી દે કે હું આ બાજુ ઉભો રહું. લે
જીવનલાલ તમે મોટા છો, તમે જે કહો ને તે ચાર શબ્દો હારા લાગે, હું કહ્યું ના હારું લાગે.
બળદેવજી, જે થવાનું તે થઈ ગયું, નવું નવા સતી જૂનું ગોડી ગાલો યાર.
અને અમારા ગામમાં ખરા ને એકેય આગેવાન નહીં.
ગોડી નહીં ગાલવાનું. એ દાડા તો બે જણા પાવર કરતા હતા લે, હું આવ્યો તો તે.
એ તો પૈસા હતા એટલે પાવર આવ્યો છે, પણ હું ભૂલી ગયા બધું.
એટલે પૈસા પટી જાય એટલે પાવર જતો રહ્યો છે કે જીવન તમારો.
અરે પૈસા વગર પાવર થાય નહીં, નકમણા ઝાટકા બંધ લાવી દો વખતા ઢોલે. પણ
એટલે વાગતા ટોલે એટલે
બળદેવજી તો બોલતા બોલાઈ ગયું તું, આમ બધું ભૂલી જાવ કે
જીવનલાલ આમ દબાવો નહીં, ઈટનો જવાબ પથ્થરથી આલો. વાત કરો, તમારો પાવર ઓછો થઈ જાય તો કાલ તમારા છોકરાનો હગો નહીં થાય.
ના ખેમા,
જો
ખેમા પાવર કર્યા જેવો નહીં, આ તો હથોડા જેવો હાથ થવાનો યાર.
એ શું કરવાનું છે એમ કે પેલા શું કરવાનું છે?
તમારે શું કરવાનું છે?
તમારે શું કરવાનું કહી દે હટજો.
મોકલવાની નકર જીવનલાલ થી
કીધું તો ખરા, તમે કહેતા હતા બોયો તોણતા હતા દાડા કે લાવી દેવું ને બીજી લાવી દેવું, વાગતા ટોલે ને આમ કરશું ને પેણે કરશું, લાવી દેવાનું.
એટલે તમારે મોક તમારે મોકલવાની છે કે નહીં મોકલવાની? નકર અમારા જીવનલાલ થી ભૂંડું કોઈ નહીં બીજું.
એટલે એટલે મોકલ બોયો કરા અમે ખેંચી, બોયો બોયો કરા અમે ખેંચી. ના નહીં કીધું કે પારકા ગામમાં પાવર નહીં
એ એ ખેમલા
એ
કરવાનો.
દાઢો હલાવી દીધી તારા હારે.
જીવનલાલ લાફા જો મેલવાના આવતા હતા.
અરે લાફા નહીં, હમણાં ભાઈ જહરી એકાદાના ટોગા હમણાં હમુરદા.
જીવનલાલ મારું મગજ દહે ને તો હું આ માણસને ખતમ કરી નાખ્યો હોય ના હોય.
ખેમા ખતમ નહીં કરી નાખો, આપણે ખતમ કરી નાખશે એવો માણસ હતો.
એમ નહીં મથી સુધારવા માંગુ છું.
ઉભા રહેજો, હું કહેતો આવું કહેતો આવું.
શું હેડે?
મન લાગે અરે હે ને એવો છોડીને કહેવા જાય બેટા તૈયાર થઈ જાય.
વાત સાચી છે. તમે નતો કેતો હું કે જીવનલાલ થોડો ઘણો પાવર કરજો. અને હોભળો મારી વાત, આર્યો ખરો ને મોને એવો નહીં પાછો.
અરે બે લાફા ખાવા પડ્યા પણ કશો તો પાંચસો તો તી આલ્યા છે કે
બીજા પાંચસો આલે હું તો. ઓહો જીવનલાલ ભાઈ આપણે નહીં પાડે તો કા?
ખેમા તો ધોકો લઈને આયા. ઘણા બાર્યા ઘણા ભાઈ ના છે.
એટલે પાવર ના નહીં કીધું કે પારકા ગામમાં પાવર, પારકા ગામમાં પાવર નહીં કરવાનો. ના નહીં કીધી, ના નહીં કીધી.
જીવનલાલ દોડો,
બરો બે જણા જો ઉભા રહેવત ને બે બેવાના ટોગા ભાઈ નાખવાના હતા. પાવર બતાવશે, હજી તો પાછા બોયો ઉતરવા નહીં દેતા, આમ ખેંચી ખેંચીને અધર ચડાવે. ઉભા તો રહો, લેવા આવ્યા હોય તો. જોકે મુસાનો પાવર બતાવાયા છે પરભારા ગામમાં, એ તમારા ગામમાં પાવર બતાવવાનો વાયકણ નહીં પાછા.
જીવનલાલ દોડજો, ઉભા ના રહેતા. હવે
એ ખેમલા લેવા તો મહિના છે. એ ખેમલા ઉભો રે કે
દેખાતો તો નહીં ને જીવનલાલ. આ તો મેલવા માંડ્યા ને એટલે માથાનો ફરેલો છે, હાથનો છૂટો છે.
અલે બચી જા ખેમલા.
સારું થયું, સારું થયું જીવનલાલ પટ્ટી મેલીને નાહી આયા, નકર મને તો એવું જ લાગતું હતું કીધું યમરાજ આજ હોમાં આયા છે, ઉડાડી મેલા તીકણ ઉભા રહ્યા હતો.
ખેમલા એ બધું જવા દે. તું કહેતો તો કે મારા ફોન આવ્યો છે લેવા જવાનું હોય,
એક નંબરનો જુઠ્ઠો માણસ છે જીવનલાલ. કાલ
તું જુઠ્ઠો છે મને એવું લાગે છે ને કેમ નામ
કાલે હોદ્દા ફોન કરીને બોલાય તો કે આવજો આગેવાનો લઈને, આપણા ગામનો આગેવાન નહીં તું.
ખેમલા તો જોતો નહીં હોય એવા ધોકા મેલા ને.
જીવનલાલ અમુ અહીં પૂરવું નહીં. મેં કીધું કોઈ કરી અને મારી બાયડી આવી જાય ને તો મારું ઘર સુધરી જાય, બીજું કોઈ નહીં.
એ બધું જવા દે, પણ ફોન આવ્યો તો નતો આવ્યો કે પેલા?
જીવનલાલ આવ્યો તો યાર, આવ્યો તો કોઈને ભૂલમાં બીજાનો રોંગ નંબર ના આવ્યો હોય.
ના, સાચું બોલ. ના ખેમા, મને લાગતું નહીં તારો ફોન આવ્યો હોય. તું મને
અમુક પેલા કાર્ય આવ્યો ને બાબુલા આવ્યો લઈ જવાનું કીધું છે, એ કર્યો કે અમારી કણ લઈને આવજો આગેવાનો. અમે એના મારું ઘર મને નહીં લાગતું, તાળું મરાઈ દે યાર.
તું તાર લઈ ખેમા, તું તાર ઈવાન લઈ જવું હોય તો મન ના કેવા આવતો હો.
એક બાજુ પેલો કાર્યો નહીં, એક બાજુ પેલો કાર્યો ને એનો ભણ્યો, બે જણા ધારિયો લઈને ફરશે મને મહી નાખવા ઓલે.
અમારો ને એમ એ ખેમા, અમે તારા હંગાથી હું નહીં આવું હો. મને મારે જલ્દી ઘેર જવું છે.
એ જીવન પેલા પાંચસો લેતો તો લાઈ તારા ટૂંકા થાય.
અરે બે ધોકા મેલા છે, અઢીસો અઢીસો રૂપિયા ગણી લેજે. ઉપરથી દવાખાને દવા લાવવી પડશે.
પણ આ બાબુ ખરો ને બોરવાઈ જાય છે બહુ હો. મને લાગે ખેમાઈ બે હાબુ આલ્યા હોય ને તો ફળી જાય બાબુ તો.
અરે હાબુ નહીં, હું તો કઉ છું કહેવાનું નક્કી ને બે પાંચ હજાર દબાયા હોય ને તો કી કેજો ને બાબુજી ગમવા રવા દી.
ના ના, પૈસા તો નહીં લીધા હોય પણ કોક તો લાલચ આલી છે ખેમાઈ.
હો તમારું ખબર નહીં લીધા હોય, તમારું ખબર. અત્યારે કોઈ માણસનો વિશ્વાસ ના રખાય. અત્યારે કીધું પરવા હવ રાજી હોય, કોઈ એમ કે કે નહીં લેવા તાણે.
વાત તો સાચી કરી, પણ અત્યારે પૈસેથી ભલભલાનું મોઢું બંધ થાય છે. કારણ કે ગામમાં બેહીન ખરા ને કુલરીન ગોર ભાગતા હોય તો આ તો બાબુરો ખેમલો બે આપણનું ખબર પડે.
અરે ગમે નક્કી ના કે નક્કી ના કહેવાય. અત્યારે ગમે તેવો માણસ હોય, ગમે તેવો માણસ સાહેબ હોય ને, પાવર કરતો હોય, ખાલી પાંચસો નું નોટોનું બંડલ કઈ નાખ્યું હોય ને, હોટલાઈન બંધ થઈ જાય એટલા વાર્તાલાપ હોય.
પણ આજે ગામમાં જઈને આપણે તપાસ જ એ કરવી છે કે બાબુરોને કનો હાબુ ગહે છે.
હા, એ જાણવા મળશે ગામમાં ગમે તો જવું તો થોડો
કારણ કે આપણા એકણ આવીને આ તો પગ દબાવતો હોય બાબુરો, તમે બાબુરા તો લેવું ખાવું કોઈને મહી નાખવાનું આપણો કરી તું અને આપણે શું રાજીપો કરવાનો? આ બાબુરાનું કશું જાય ખરું એમાંથી?
કશું ના થાય. કાવતરો બધો આપણા ઉપર થતો, હીરા થોડા મરી જવાના હતા તે ચિંતા હોય વાન.
ગમે તે પણ જીવનલાલ આજે મેળ ના આવ્યો હો, ટોપું પડ્યું ટોપું.
અરે ખેમા, તું ચિંતા કરે નહીં, યુવાને તો હું બતાવી દઉં. બરદેવાન હજી ખબર નહીં આ જીવનલાલ નો પાવર. જે દાળ બતાવશે ને એ દાળ ખબર પડશે.
ટોપી, એ જીવણિયા, જો દોરે તો બાયરો તૂટી જાય તારો.
જો પેલો તો થાય છે.
આમાં શું બીવાની જરૂર છે? હું કેવું સરપંચ, મજામ ભણા મજામ?
અને અમે તો મજામાં છીએ, પણ તમે ઉકાવા આવો નાટક કરો છો તઈ રંગો.
તું એ લે તારા બાપા જેવો ગોબડિયા જેવો નેકળ્યો, બોલું છું હું હેડું છું લે.
અરે સરપંચ, અમુક કોઈ બીવાની જરૂર નહીં મારાથી કે હું તમારાથી નહીં બીવો. હા,
ઓહો, ગામડો તું તો દાદા થઈ ગયો છે એટલે બી વાન નહીં.
અરે રાત થઈ ગયો કે અમુક ખેમા?
આનો થરાક થઈ ગયો.
રાખ થઈ ગયો,
ના તો કીધી છે, ના તો કીધી છે કે લોકો અંગા જવાને નુગરા શરમ નહીં આવતી તને બે પૈસાની?
અરે ભણા લાફો નો મેલો યાર, રાત કર્યો તો એમ.
હનો
આનો રાગ કર
ખેમો બધો રાગ નહીં થઈ.
કોને કીધું? ક્યાં પેપરમાં આવ્યું તું?
કરે.
આ ખેમો કહેતો હતો કે સરપંચ ને બધો રાગ થઈ ગયો.
એટલે ખેમનો ગામનો આગેવાન છે, આગેવાન છે, એ ગામનો ચમચો છે.
બાબુજી આગેવાન આ
તું કોઈ ગામનો ચમચો છે?
ના, હું તો જીવન છું.
અલ્યા પણ દસ હજાર આલ્યા હોય જલસા કર કે સોનો મોનો ખાઈ પીને જલસા કર કે.
ના નથી પારી તે દાડ કે ખેમલાના પરસાએ ના જતો.
અરે સરપંચ, હું ના જોત પડે તો ખેમલો બકાઈને મને લઈ ગયો છે અંગાથી.
એટલે આખા ગામને બકાવો છે તો તને ખબર પડતી નહીં?
પણ મને હું ખબર તમારે રાગ નહીં થયો.
આમ બુદ્ધિ ગણી છે ને.
તારે કા કેવું પડે લ્યા, હું કા જવું પડે હંગાત? ના કહી દઈએ કે જાણે સરપંચ મને.
અરે
અને અમે ગોડે છીએ હંગત રાગ કર્યો છે.
અરે એવું નહીં સરપંચ, એને કે કે મારા રાગ થઈ ગયો, અમે કે જીવન બીવાની જરૂર, તું તો મારા અંગાથી ફર.
અલ્યા પણ પેલા મને પૂછવું તો હતું મારા મામાને કે સરપંચ રાગ કર્યો કે નહીં કર્યો?
તું અમને પૂછવા આવ્યો
ના
તાર સીધે સીધો સમજો, સીધે
તો પછી
પણ લાફા મિલશે નહીં કે
સીધો સીધો.
લાફા નહીં, તારા દોત પાડી નાખ્યો, ચણા ખાવાના લાયક નહીં રહ્યું.
સરપંચ.
દસ હજાર નહીં હાલે, દસ હજાર નહીં હાલે, દસ હજાર નહીં હાલે. નુગરા શરમ વના.
ભોળા ભોળા એ બધું રાડ.
મને એવું લાગે છે જીવન તમે બાબુરો બધા ખરા ને ગામમાં બેસી ના હોય નાટક કરતા હોય એવું લાગે છે. અમારો પૂછ્યા વગર એકબીજા ભેગું બેહવા માંડ્યા છો, લાડવા ખાવા માંડ્યા છો. પેલા પૂછવા આવજો પછી લાડવા ખાવા જજો, નકર તમારો લાડવો નીકળી જાય. અને આજ પછી જો ખેમલા હંગાતી દેખો ને તો ટોલું કરાય કે ધેરા પર ફેવડે ગામના.
અરે સરપંચ, હું તો શીરો ખાવા એના અંગાથી જોતો,
એ નુગરા
હો
ઈ કાને બે ધોકા પડે.
લાડવા નહીં હાલે, લાડવા શીરો ખાવાના પૈસા નહીં હાલે.
અરે
નુગરા તારા શું એનો શીરો ખાવાનો આવે?
અલે પણ ભોણા હીરો મને બકાઈ લઈ ગયો કે અમારે રાગ થઈ ગયો કે જીવન યાર મારા અંગાથી મારે બાયડી લેવા જવું.
અરે પૂછવું તો હતું કે
એને હારી દો ને ઓવા ઓવાના જો.
આ તો વણા જ્યાં છે ભણા, વણા જ્યાં છે. ઓન તો વણા જવાનો બહુ હવા છે પાછો, લોકોની ડોસીઓ લાવવાનો બહુ હવા છે. તારી ડોશીની ઓર રાખ કે તારી જતી રહે ને તો હોનાનો ભાવે તારો કોઈ નહીં પૂછે.
એ સરપંચ, એ બધું જવા દો, લાફા મેલતા ના સરપંચ.
હજી તો જીવણિયા લાફાત પડે છે, હજી તો ડફણો પડશે.
અરે ડફણું તો પડ્યું ત્યાં શીરો ખાવા સરપંચ લઈ જતો ને તે ખેમલો કે ખબર કે મારા ફોન આવ્યો છે એટલે યાર આપણે મારે બહાર લેવા જવાનું, તે જ્યાં તે ઉપરથી બળદેવજીને મને બે ધોકા મેલ્યા.
હો મેરા નુગરા.
એટલે કોઈ ગોડો મળે નહીં કાન, ડાયો માણસ છે.
ડાયો માણસ વાત સાચી કરી. એવું કે ખબર કે આ ડફણું ચોથી લઈને આવ્યો ના હોય તો સરપંચ કો તો આગેવાનને લઈને આય તો હું કોક સહી સિક્કા કરી આલું મોકલું, એવું કહેતા હતા બળદેવજી.
અરે પણ
તો પછી તારામાં બુદ્ધિ નહીં.
મેં કીધું મારે જઈને મૂસોનો પાવર બતાવું, પણ મારો પાવર સરપંચ ભૂલ નહીં.
હજી તો પાછો
હજી જવું છે ને, જવું છે, જવું છે.
ના ભણા મને જાઉં, હું ઘેર જાઉં.
આ લમણા તૂટી જાય તારા.
ઓર રાખજે, મૂછોના પાવર પાવર કરે છે, પણ એક દાડો ખરો ને બધી સુંટી લેવું બાલ.
અમે જતો ના પાછો.
ભણે નહીં જાઉં કદી.
જો અમે દેખોણો તો એટલી વાર રાખજે, માર ખાધામાં તૂટી જાય.
જોયું પણ જોયું આપણે ખરા ને ઘેર બેસી રહીએ છે ને એટલે ગામમાં ના હોય બાબુરોને નાટક કરે જ હોય છે. આ તો બાબુરે ના હોય તો આપણે ભીખમાં એ ના ગયો હોય અને અહીં જીવણિયાને મોકલ્યો હોય તો
એ તો શી ખબર નહીં પડે. અને હું કઉ છું મામા કીધું તમે ના જો ને ગામમાં તો હું ઓટો મારું, એટલે તમે વળી કે ના તું તો રખડવા પ્યાજો છું.
ના ના બાબુને ખરા ને ચમત્કાર તો આલવો જ પડશે. એકલા એકલા આગેવાની કરે છે ને પણ ખબર પડી જશે જે દાડે ભરાહી એ દાડે.
આ ખેમલો મને બકાઈ જ ગયો છે. મને કે સરપંચ સંગાથી રાગ થઈ ગયો છે. હું તો નતો જતો પણ જોરેથી એરિયો લઈ ગયો અને ઉપરથી પાછો કે મારા હારાનો ફોન આવ્યો છે તો લેવા જવાનું, તો ઈ કને ડફડો ખવડાવે. આ ખેમલાનો વિશ્વાસ ના કરાય હો. હું જેમ ફરતો તો ને એમ ફરી જેવો તો સારું હતું, તો લાફાય ના ખાવા પડત ને ધોકાય ના પડત, પણ આજ તો દાડો જ ખરાબ કર્યો ખેમલાએ. અમુ આનો વિશ્વાસ ના રખાય. આ તો બકતાણ છે એક નંબરનો.